તો બધાને જય શ્રી કૃષ્ણ. રાતે રાતે આપણે નીકળી ગયા ગાઈસ દૂધ લેવા ફરીને. સૂર્યનારાયણ ઉપર આવી ગયા છે એકદમ રેડી. અને આજે પાણી ચડાવતા ભૂલી ગયા, આવીને ગાઈસ યાદ ચડાવજો તમે, મને કોમેન્ટ કરી દેજો ભૂલાણું કે નથી ભૂલાણું. તો ફટાફટ દૂધ લેતા આવી ફરીને અને મળશું પછી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ગાઈસ, સવાર સવારમાં કામ થઈ ગયું બધું આપણું. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? તો આપણે એની કંપાસ આવી ગયા, આપણે રેડીએ પંપ. ફટાફટ દૂધ લેવા જાય, દૂધ લઈ અને હે ને પાછું ફરીને વિચારે એમ વિચારે ફરીને જશું, થોડું હલાઈ જાય પછી આપણે આપણું રૂટિન જે ભગવત. પહેલાં તો આપણે પાણી લોટો સૂર્યદેવને ચડાવવાના. આજે મોડું થઈ ગયું, ભૂલાઈ ગયું થોડુંક, જલ્દીમાં જલ્દીમાં કરી દઉં. નારાયણ સૂર્યદેવને જલનો લોટો ચડાવી, પછી કપડાં વપડા પહેરીને પછી દૂધ લેવા હાલતો થવાનું હોય. બાકી જ્યાં નંગ એક આવે અમારો આની કમથી નંગર પાછો વળી ગયો ને એમ થાય કે મારી ફેમસ થઈ જાય તો હવે દૂધ લઈને નીકળી જાય. તો ગાઈસ, <clears throat> નીકળી ગયા છે આપણે આરામથી દૂધ લઈ અને ફટાફટ આપણે આમ ફરીને જવાના. તો ફરી અને ઉની કામ પૂગી ત્યારે મળશું. તો ફટાફટ ને નીકળી જાય, કારણ કે ફોન આવી ગયો બાપાનો કે દુકાને આવતો, થોડુંક કામ છે, તો જતા આવી દુકાને, પછી મળશું ગાઈસ. અને નવો બ્લોગ આપણો 2:30 વાગ્યાથી 3 વાગ્યા વચ્ચે આવી જશે, તો જોઈ લેજો, કેવો લાગે કમેન્ટ કરી દેજો. તો બસ આપણે આવતા રહ્યા દૂધ લઈ અને ફટાફટ, બહુ વાર લાગે દુકાને, આપણું કામ નીકળી ગયું, 8:30 જેવું થઈ ગયું છે. તો હવે જઈ સૂર્યદેવને લોટો લઈને જમવાનું છે. તો ગાઈસ, ભગવાનને પગે લાગી અને હવે આપણે ભગવદ્ ગીતા લઈ લઈ. તો ફટાફટ થોડીક વાંચવાનું છે, વાંચી અને પછી આપણે થોડીક વાર વાંચવાને પછી નીકળી જશે દુકાને. તમે દેખાડી દો આપણો ફોન, જોઈ શકો તમે, સફેદ કલરનું મોડલ છે, એકદમ રેડી, મસ્તીનો ફોન છે, સારો આવી ગયો. તો વાંચીને પછી મળ્યા ગાઈસ. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? તો આપણે વંચાઈ ગઈ છે ભગવદ્ ગીતા અને વાગી ગયા છે કેટલા હવે ગાઈસ? જોઈ લ્યો, 9:45 જેવું થઈ ગયું છે આજે. તો કલાક જેવું વાંચી નાખ્યું. તો હવે થોડીક વારમાં આપણે જઈશું દુકાને, ચક્કર બક્કર મારી આવી, કંઈ કામ હતું ને કાંઈ ચોરી ફોન જોશું નહીં આજ. હા, બહુ મજા આવી ગઈ વાંચવાની. તો મળશું પછી આગળ ને નવો બ્લોગ આપણો આવી જશે તો જોઈ લેજો. તો બસ આપણે નીકળી ગયા છીએ, કામકાજ થઈ ગયું, વાંચી લીધું અને હવે આપણે નીકળી ગયા છીએ દુકાને. તો ફટાફટ દુકાને જવા દઈ, કામકાજ હશે તો કરશું, નકર મોબાઈલની પથારી ફેરવશું. બસ આજે આવી ગયા છે રૂપિયા આપણા હાથમાં, બહુ વધુ આવી ગયા છે, 50,000 જેવું. તો આપણે જમા કરાવવા જવાનું, તો જરા જમા કરાવતા આવી પછી મળીશું. ફટાફટ આપણી ગાડી લઈને નીકળી જાય ધન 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 કરતા. તો ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? તો આપણે હે ને વાડી વાળા વાડી વાડી જ દેખાય, આપણે જવાનું મજા આવે વાડી. પણ હું એમ કહેતો હતો કે આપણે ગયા હતા બેંકે પૈસા જમા કરાવવા, બહુ લાઈન. હું તો ચીઠી મૂકીને આવતો રહ્યો, ભાઈ વારો આવે ને ફોન કરી દેજે મને. મેં કીધું તો ફોન આવ્યો હે, તો બાપા ગયા હે કે હવે 5-10 મિનિટ વારો આવી જાય તો આવતો. બાપાને કીધું મેં તો જઈએ. મારે જવું નથી, હું કંટાળો અમારી બેંકમાં તો કંટાળી. મારી બેંક એવું નથી કીધું કે બાપા તમારી બેંકે મને કેમ તમે મૂકો. મારી બેંકે હવે એક દી જવું છે, મારી બેંકે સંભાળીએ શું થાય જોઈ જાય. ખબર નહીં. હેલો દૈરો ને લોટ તે હેલો આમ કરે એટલે હે ને ઘરે હે ને શું કે મીઠું મીઠું લાગે ખાંડ ને દૈરો નથી. કાંઈ નહીં, નવો લોગ આપણો આવી જશે. બાકી તો આજે આપણે 100% જવું એટલે જવું જ છે. આજ તો આપણે કહીએ ને તો જવું એટલે જવું, ભલે ના જવાય, ગમે એમ કહીને જવું. આજ તો ઉપર વાડી જવાને જીરું જોવા જઈએ, કે વખત છે બધું બકાલું થોડુંક ઉતારવાનું ઉતારી આવ્યું, મોજ કરી લેવું, જરીક રખડી લેવું. આજે ગાઈસ સવાર વહેલું ઉઠવાનું હતું, સવાર 6:30 થઈ ગયા. ભગત ઉઠાતો જ નથી ઉઠવું, પણ હમણાં ને દવા ચાલુ નથી, નીંદર પૂરી નથી થતી, રાતે એક બે વાર જાગવું પડે. એનું શું કારણ આજ વખતે થાય, નકર તો મારે એવી દવા ચાલુ હતી ને, દવા જીમ દવા એટલે આયુર્વેદિક મારે જે બીજી કેમ એનું કારણથી તો અહીં મારા નીંદર નમી ગઈ હતી. હમણાં ખબર નહીં હું ભગવાનની દયાઓ નથી ભેગી થતી કે રાતે એક બે વાર ઉઠવું પડે, એટલા માટે કાંઈ નહીં ઉઠવું પડે, પાણી પી પેશાબ પાણી કરીને પાછી સુઈ જાઉં એટલે નીંદર આવી જાય. પાછો ઉઠું એટલે 4:30 વાગે ઉઠું, પછી ત્યાં એમ જ પાછી નીંદર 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 આવી થોડી ઘણી આવે તો 5:30 થાય ને ઉઠી જાય, કલાકની નીંદર આવે છેલ્લે. પછી જે ઉઠું ને અડધી કલાકમાં, ઓહો એ તો મીઠી નીંદર એવી આવે કે હુઈ જ જાઉં, પણ એમ હુવાનું ને બેઠો હું જઈ 15-20 મિનિટ બેહું. હા તો એ રીતે આજ અમે બોલવાનો મોકો મળે. મેં તો ગમે ના બોલવું એટલે બોલવું જ છે. આપણે બ્લોગ કન્ટિન્યુ ઉતારવો તો પછી આપણે શું વિચારવાનું. બાપાને ગયા છે તો બાપા આવશે પછી જોશું. ટ્રેક્ટર ચાલુ થાય, ટ્રેક્ટરમાં કાંઈક થઈ ગયું, આપણે જોશું ટ્રેક્ટરમાં બાપા આવી ગયા ને પછી. તો ગાઈસ આપણે નીકળી ગયા છે બોટલ લઈને દુકાને. હવે જઈને 4 વાગ્યા. અત્યારે તો ઘરે બેઠા હતા, આરામથી મોજ કરતા હતા, સૂતા હતા, એડિટિંગ કરતા હતા, બધું કરતા હતા કામકાજ. તો ફટાફટ નીકળી જાય દુકાને, દુકાને જઈને મળશું, પછી વાડી જવાનો વિચાર આવે, જોઈ શું થાય આજે. બસ આપણે આવી ગયા દુકાને આરામથી, તડકો બડકો થઈ ગયો, અડધી જેવું થોડું થઈ ગયું એવું લાગે છે, કારણ કે હમણાં થોડાક સવારમાં વહેલું ઉઠાય ને નાવાઈ જાય કાંઈ એટલા માટે. બાકી જોઈ લે વાતાવરણ એકદમ થઈ ગયું છે. સૂર્યદામ છે ને આપણે થોડીક વાર પાસે દૂધ લેવા જવાનું થશે.
તમે તેમ કહેતા જાય સવારે ઉઠીને દૂધ, સાંજે દૂધ લઈ લેજે. તો નવો બ્લોગ આપણે આવી જોઈ લેજો. તો ગાઈસ, આપણે નીકળી ગયા છે દૂધ લેવા. આજે આની કોમથી નીકળી ગયા દૂધ લઈ. આજ કાલનો મેચ તો ગાઈસ સાવ રદ થયો, મજા ના આવી મને. બધું કાલે સંજુ સેમસન કે કોઈ ખારો રમીએ, શુભમન ગિલને કોઈક મજા આવે છે. હવે તો એક મેચ છે, હવે એ તો જીતે તો જીતી ગયા ને હારે તો ડ્રો તો ડ્રો થાય, એટલે માટે શું થાય. તો ગાઈસ, મળશું પછી આગળ. અને નવો બ્લોગ આપણો આવી ગયો તો જોઈ લેજો. બાકી જોઈ લો, આમ વાતાવરણ એકદમ મસ્તીનું થઈ ગયું છે. તો ગાઈસ, આપણે દૂધ લઈને નીકળી ગયા છે આજે વહેલા. આજ બેઠા નથી, થોડુંક કામ છે ને મહેમાનને આવવાનું છે, તો મેં કીધું ફટાફટ નીકળી જાય ને આપણે થોડું ઘણું બીજું કામ છે એ કરી નાખી. તો ફટાફટ દુકાને જવાનું, દુકાને જઈ થોડું ઘણું કામ પતાવી, પછી ઘરે આવીને આપણું કામ કરવાનું છે એ કરી નાખશું. અને મળતા રહીશું આવા જ બ્લોગમાં. અને ગાઈસ, નવો બ્લોગ કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરી દેજો. તો મળશું પછી આગળ. અત્યારે આ બધું આડું આવતું એવું જાય. કાલ આપણે બી ગયા હતા ગાઈસ, તમે જોયું. દઈક તો હું છેતરાઈ ગયો, થયું હું ખબર ન પડી. તો ફટાફટ હવે આપણે જવા દઈ ઘરે, દૂધ પુગાડી અને દુકાને જવાનું છે, તો નીકળી જાય દુકાન માટે. ગાઈસ, આપણે નીકળી ગયા છીએ. સાંજ પડી ગઈ, 7:30 જેવું માથેથી. મહેમાન આવ્યા, જવું પડે, કારણ કે કોઈ ઘરે કોઈ છે નહીં. કાકા કે બા વડા પણ ગયા છે નાવા, ખટકો થઈ ગયો અને કાકા સંભાળી અને બાપા છે દુકાને. તો મેં કીધું હું જાઉં, મહેમાન આવી ગયા, અડધી કલાક થઈ ગઈ, હું એક કામમાં પડી ગયો તો બહુ. તો ફટાફટ મહેમાન જાય બેસી, કારણ કે થોડુંક જવું તો પડે. આમ તો આમ બહુ એવા ખાસ મહેમાન નથી કે જરૂર ના પડે, તો આપણે હોય તો હાલે, પણ જવું પડે, ફટાફટ નીકળી જાય એટલે વાંધો નહીં, તો વાંધો ના આવે. તો ગાઈસ, મળશું હવે કાલે નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બાય બાય.